અરવલ્લી જિલ્લાના મુલોજ ગામથી હચમચાવી નાખે તેવી એક ઘટના સામે આવી છે, જેમાં અઠ્ઠાણું વર્ષીય વૃદ્ધાની લાશ ત્રણ દિવસથી રજરપાટ કરી રહી છે. મળી આવતી જાણકારી અનુસાર ભૂરીબેન સરદારજી ડામોરનું ત્રણ દિવસ પહેલા કુદરત રીતે મોત નીપજ્યું હતું. જોકે જમીનના વિવાદમાં વૃદ્ધાનો મૃતદેહ છેલ્લા બોતેર કલાકથી અંતિમ ક્રિયાથી વંચિત છે. વૃદ્ધાની જમીન રાખનાર કુટુંબના ઘરે ચાડોતરું જેવી સ્થિતિ ઉદ્ભવી છે. મૃતકના પરિવારજનોએ વૃદ્ધા મહિલાના મૃતદેહને ન્યાય માટે જમીન રાખનારા ઘર પાસે મૂકી દેવામાં આવી છે. જોકે જમીન રાખનાર રમેશભાઈ ડામોરે જણાવ્યું હતું કે મેં ભૂરીબેન સરદારજી ડામોર પાસેથી જમીન ખરીદી હતી અને આ મુદ્દે સિવિલ કોર્ટમાં પણ કેસ ચાલી રહ્યો છે. તો મૃતક વૃદ્ધના પરિવારજનો દ્વારા મને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી છે. તો આ મુદ્દે પોલીસને પણ જાણ કરવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે ટીટોઈ પોલીસને ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે દોડી આવી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી.
મારું નામ ડામોર રમણભાઈ ફતાભાઈ, છેતાલીસ વર્ષની ઉંમર થઈ છે. હું ખેતી ધંધો ચલાવું છું અને મેં બે હજાર અઢારમાં જમીન ભૂરીબેન સરદારજી જોડેથી લીધી હતી અને વેચાણ દસ્તાવેજથી, અને હાલ હું તેનો કબજો અને ખેતી કરું છું. હાલ વાવેતર કપાસ અને રાયડો પણ કરેલો છે. અને ભૂરીબેન સરદારજીનું આકસ્મિક મૃત્યુ તેમના સાપરામાં થયું હતું. મને આ બાબતે ખબર નથી. પછી બીજા દિવસ ખ્યાલ આવ્યો કે આ ભૂરીબેન મરી ગયા છે. તો એમના પિયર પક્ષના માણસો આવ્યા ભેસલા ગામના અને મને ફોન કર્યો કે ભાઈ અપ થઈ ગયો છે. મેં કીધું ખ્યાલ નહીં. પછી થોડી વાત મળી કે થઈ ગયો છે અપ, એટલે મેં એમને કીધું તમે આવો અને વ્યવસ્થા કરી દો એમ. હા, તે મેં આવીએ, એ લોકો આવ્યા અને પછી આ આજુબાજુના લોકો જે લક્ષ્મણજી નાનજી, પછી લાલાજી નાનજી, રજુજી તેબાજી અને એમનો પરિવાર આખો બધો, એ લોકોએ લાશને કંઈ દહન કરવા દીધું નહીં. પછી બીજો દિવસ થયો એટલે અમે મારા પ્રોગ્રામ હતો સીએમ સાહેબનો, મોડાસા ગયેલું અને મોડાસાથી તો બેઠેલો હતો અને મારા ભાઈનો ફોન આવ્યો, રમાભાઈનો, કે આ લોકો ગામના આવ્યા છે અને તમારે આ લાશનો કોઈ નિકાલ કરવો પડે. મેં કીધું નિકાલ શું કરું, મારાથી તો કંઈ થાય નહીં, મેં તો વેચાણ જમીન લીધેલી છે એટલે મારાથી કંઈ થાય નહીં અને જજમેન્ટ જે આવે એ સિવિલ કોર્ટમાં મારે દાવો ચાલે છે એટલે હું કંઈ દોષીનો કંઈ અગ્નિ સંસ્કાર કરી શકતો નથી. હવે તો આનું શું કરું?
તો કંઈ નહીં, હું નહીં જાણું. તો પછી ગામવાળા હતા બધા તે નીકળી ગયા અને પેલા તત્વો ભારે માથા ભારે માણસો હતા લખમણ નાનજીને એવા, એ લોકો આખું લશ્કર લઈ અને ડોશીને આ મારા ઘરના ખૂણામાં જમીનમાં મૂકી ગયા. એટલે મારા ભાઈ ફોન કર્યો કે આ તો લાશ આપણે ઘરે લઈને આવે છે. એટલે મેં હતો તે સીધો સાહેબનો કોન્ટેક્ટ કર્યો, પીએસઆઈનો, અને એમને ટીમ આખી આવી અને આ લાશનો ખુલાસો કરવાનો રહેશે. મને કોઈ આ બાબતે બીજું બધી વિગત ખબર નથી. અને આમાં લોકો માથા ભારે છે, મને બી મારી નાખ. મારે એક જ બાબો છે અને ત્રણ બીબીઓ છે. બે બીબીઓના લગ્ન બી કરી દીધા છે અને એક બીબી બારમામાં ભણે છે અને મારું ઘર સંસાર ચલાવું છું. અને મારા એ લોકો ઉપર કોઈ વિરોધ નથી, પણ એ લોકો જમીન પચાવવા માટે મને બહુ હેરાનગતિ કરે છે અને જમીન પાછી આપી દે એમ કહીને ધાક ધમકી બહુ આપે છે. મારી જોખમ છે આ બાબતે. એટલે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.